વડોદરા શહેરની વ્યસ્ત લાઇફસ્ટાઇલથી થોડું દૂર અંકોડિયા કોયલી રોડ પર એક એવું સ્થળ છે જ્યાં નથી અવાજ, નથી ટ્રાફિક, ફક્ત કુદરતની ખોળામાં શાંતિ અને તાજગીનો સ્પર્શ. અહીં ખુલ્યું છે માધવબાગની નવી આયુર્વેદિક હોસ્પિટલ, જે એક સાચા અર્થમાં લાઇફસ્ટાઇલ હીલિંગ સેન્ટર બની ગયું છે. માધવબાગ હોસ્પિટલ એ એવી જગ્યા છે જ્યાં મેડિસિન ડિપેન્ડન્સીથી નેચરલ રિકવરી સુધીની સારવાર મળે છે. અહીં diabetes reversal, high blood pressure, cholesterol જેવી લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ અને પાચન સંબંધિત તકલીફો માટે કોઈ પણ એલોપેથી દવા વગર શુદ્ધ આયુર્વેદિક વૈદિક સારવાર આપવામાં આવે છે. અહીં પંચકર્મ થેરાપી દ્વારા શરીર, મન અને આત્માનું શુદ્ધિકરણ થાય છે. અનુભવી આયુર્વેદિક ડોક્ટરોની ટીમ 24 કલાક હાજર રહે છે, જેથી દરેક દર્દીને વ્યક્તિગત ધ્યાન, સંપૂર્ણ કાળજી અને આરામ મળી શકે. ઇન હાઉસ ફાર્મસીમાં ડોક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ શુદ્ધ અને ગુણવત્તાવાળી ઔષધિઓ ઉપલબ્ધ છે. સુવિધાઓની વાત કરીએ તો અહીં આંતરરાષ્ટ્રીય સ્તરની રૂમ સુવિધાઓ સાથે સરળ અને આકર્ષક ઇન્ટિરિયર છે. પુરુષ અને સ્ત્રી માટે અલગ રૂમ અને સ્ટાફ ઉપલબ્ધ હોવાથી પ્રાઇવસી અને આરામ બંને જાળવવામાં આવ્યા છે. હોસ્પિટલમાં સત્વિક અને પોષક આહાર તાજા અને સ્વચ્છ રીતે તૈયાર થાય છે, જેથી દર્દીઓને આરોગ્ય સાથે સ્વાદનો અનુભવ પણ મળે છે. અહીં જંક ફૂડના બદલે મળે છે ટેસ્ટ ઓફ હેલ્થ. અહીં દરેક દિવસની શરૂઆત યોગ, ધ્યાન, હવન અને પ્રાર્થના સાથે થાય છે. તો આજે જ આવો, તમારું પ્રથમ હેલ્થ ચેકઅપ કરાવો અને આરોગ્યની આ નવી શરૂઆતનો ભાગ બનો.